પોરબંદરમાં મકર સંક્રાંતિના દિવસે પતંગના દોરાથી અનેક પક્ષીઓ ઘાયલ થયા હતા. તે ઉપરાંત અનેક પક્ષીઓની જીવાદોરી પણ કપાઈ હતી. જિલ્લામાં પતંગના દોરાથી ઈજાગ્રસ્ત પક્ષીઓને બચાવવા પ્રકૃતિ the youth સોસાયટીએ આયોજન હાથ ધર્યું હતું. પોરબંદરના મકર સંક્રાંતિના પર્વે પતંગથી ઘાયલ પક્ષીઓની સારવાર મળી રહે અને પક્ષીઓનો જીવ ન જાય તેના માટે પ્રકૃતિ the youth સોસાયટીની ટીમ સજ્જ બની હતી અને પક્ષી બચાવો અભિયાનને આગળ ધપાવ્યું હતું. porbandar પંથકમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓએ પડાવ નાખ્યો છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી અનેક પક્ષીઓ ઈજાગ્રસ્ત બને છે અને મોતને પણ ભેટે છે, ત્યારે ઓછામાં ઓછી પક્ષીઓ ઈજાગ્રસ્ત થાય અને તે માટે કામગીરી કરી હતી. મકર સંક્રાંતિના દિવસે અનેક પક્ષીઓ ઈજાગ્રસ્ત થવાના બનાવો બન્યા હતા, જેમાં કબૂતર, ફ્લેમિંગો, કુંજ, કરકરા, ટીટોડી, ચામાચીડિયું, ગ્રે હેરોન, બગલા સહિતના પક્ષીઓને નાની મોટી ઈજાઓ થતાં પક્ષી અભયારણ્ય ખાતે સારવાર આપી હતી. ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે ખાસ પ્રકારનું ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું હતું, જેમાં ઘાયલ પક્ષીઓની સારવાર માટે જરૂરી ઇન્જેક્શન, દવા, બાટલાનો સ્ટોક તથા ઓપરેશન માટેના સાધનો રાખવામાં આવ્યા હતા અને તેના દ્વારા સારવાર અપાઈ હતી. આ શિયાળાના સમયમાં દેશ વિદેશથી મહેમાન બનતા પક્ષીઓ પતંગના દોરામાં અથડાય અથવા તે ગૂંચવણમાં આવી ઘવાતા હોય અથવા મૃત્યુ પામતા હોય છે, ત્યારે સંસ્થાએ અપીલ કરી હતી કે ક્યાંક દોરાના પક્ષીઓ ફસાયા હોય તો તાત્કાલિક જાણ કરવી. મકર સંક્રાંતિના બીજા દિવસે પણ પક્ષીઓને સારવારમાં લાવવામાં આવ્યા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રકૃતિ the youth society અને gujarat news Porbandar દ્વારા પક્ષી બચાવ અભિયાન અંતર્ગત આપણે પક્ષીઓની પતંગના દોરાથી ઓછા કપાય અને તેને તાત્કાલિક સારવાર મળી રહે તે માટેના અભિયાન શરૂ કરેલું હતું. આ તકે ખાસ gujarat news Porbandar અને પ્રકૃતિ the youth society વતી હું પોરબંદરની તમામ જનતાનો આભાર માનું છું કે આ વર્ષે પણ તમે અમને ખૂબ જ સાથ આપ્યો અને દર વર્ષ કરતાં પણ ઓછું, ફક્ત બેતાલીસ જેટલા પક્ષીઓ જ અત્યારના હાલ ઘાયલ થઈને આ બે દિવસની અંદર જોવા મળ્યા હતા, જેમાંથી અંદાજે અગિયાર જેટલા પક્ષીઓનું મૃત્યુ થયું હતું. અને ખાસ કરીને તેમાં પણ કબૂતર, ફ્લેમિંગો, પેન્ટેડ સ્ટોક એવા પક્ષીઓ વધુ જોવા મળ્યા હતા, જેમને સામાન્યથી લઈ થોડી મોટી ઈજાઓ સુધી હતું, જેની સારવાર કરી અને હાલ જે ટોટલી ક્યોર થઈ ગયા છે એવાને મુક્ત કરવામાં આવ્યા છે અને જેને જરૂર છે એ લોકોને અત્યારના સેન્ટરની અંદર વધુ સારવાર માટે રાખવામાં આવેલા છે. જે ફરીથી સાજા થાય તેને ફરીથી આકાશમાં ઉગાડી દેશું.
પ્રાપ્ત માહિતી પ્રમાણે મકર સંક્રાંતિના દિવસે સૌથી વધુ કબૂતરો ઘાયલ થયા હતા. તેઓને સમયસરની સારવાર મળતા તેઓના જીવ બચી ગયા છે, કારણ કે કબૂતર વધુ ઉડાઉડ કરતા હોય અને તેના કારણે કબૂતર ઈજાગ્રસ્ત થવાના બનાવો બન્યા હતા. નિપુલ પોપટ, gujarat news, Porbandar.